કેટલાક મંત્રીઓ વિધિવત રીતે પોતાનો ચાર્જ સંભાળશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ચાર્જ સંભાળશે. સ્વર્ણિમ સંકુલ 1માં બીજા માળે હર્ષ સંઘવીની ઓફિસ છે. મોટા ભાગના મંત્રીઓ દિવાળીના તહેવાર બાદ ચાર્જ સંભાળવાના છે. કેબિનેટ મંત્રીઓને સ્વર્ણિમ સંકુલ 1માં ઓફિસ ફાળવવામાં આવી છે. રાજ્ય કક્ષાના મંત્રીઓને સ્વર્ણિમ સંકુલ 2માં ઓફિસ ફાળવવામાં આવી છે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા જયેશ ચૌહાણ અને મલ્હાર વોરા આપણી સાથે લાઈવ જોડાયા છે. જયેશ, સૌથી પહેલા આપની પાસે આવું, કારણ કે જે મોટાભાગના મંત્રીઓ છે એ દિવાળી પછી ચાર્જ સંભાળવાના છે, પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જે આજે જ 11:45નો સમય આપવામાં આવ્યો છે ત્યારે પોતાનું ચાર્જ સંભાળવાના છે, શું જાણકારી હાલ?
ચોક્કસથી જોઈ, ગઈકાલે જે શપથ ગ્રહણ સમારોહ છે તે યોજાયો હતો અને શપથ ગ્રહણ સમારોહ બાદ એક બેઠક છે કેબિનેટની તે મળી હતી ને એ બેઠકમાં તમામ જે મંત્રીઓ છે તે તમામને ખાતાઓની ફાળવણી છે તે કરી દેવામાં આવી હતી ને ત્યારબાદ ઓફિસો છે તેમની પણ ચેમ્બર છે તે એલોટ કરાવી દેવામાં આવી હતી ને આજથી આ ચાર્જ પદભાર છે તે સંભાળવાની શરૂઆત થઈ છે. ત્યારે ગણદેવીના જે ધારાસભ્ય છે અને તેઓ ગઈકાલે મંત્રી તરીકે શપથ લીધા છે. નરેશ પટેલે આજે સવારે શપથ છે તે લઈ લીધા છે. ત્યારે સ્વર્ણિમ સંકુલ 1 ખાતે આ તમામ જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે, કારણ કે આજે જે મંત્રીઓ છે તે ચાર્જ લેવાના છે. તેમાં નાયબ મુખ્યમંત્રી જે હર્ષ સંઘવી છે તેઓ પણ એ ચેમ્બરમાં પદભાર છે તે સંભાળવાના છે ને તેને લઈને છે તે તૈયારીઓ કરવામાં આવી રહી છે. અહીં તમે જોશો તો તમામ જે ઓફિસો છે એ તેમને સુશોભિત કરવા માટે પણ અહીં ફૂલ છે તે લાવવામાં આવી રહ્યા છે અને તમામ જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે મહત્વની વાત છે કે આજે 3થી 4 જેટલા જે મંત્રીઓ છે તે પદભાર સંભાળવાના છે, જેમાં સવારે ગણદેવીથી જે ધારાસભ્ય છે એ નરેશ પટેલ દ્વારા વિધિવત રીતે તેમની ઓફિસમાં ચાર્જ સંભાળી લેવામાં આવ્યું છે. તેમને કેબિનેટ ખાતું છે તે ફાળવવામાં આવ્યું છે, કેબિનેટ મંત્રી છે તેઓ બન્યા છે અને ત્યારબાદ 1:45 વાગ્યે 11:45 વાગ્યે છે તે હર્ષ સંઘવી છે તેઓ ચાર્જ સંભાળવાના છે. ત્યારે તેમનું પ્રમોશન છે તે થયું છે અને નાયબ મુખ્યમંત્રી તરીકે તેમને જવાબદારી સોંપવામાં આવી છે અને સાથે સાથે તેમને જે કેબિનેટ કક્ષાનું ગૃહ વિભાગ એટલે કે સ્વતંત્ર પ્રભાર છે તે ગૃહ વિભાગનો આપવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં નરેન્દ્ર મોદી છે તે મુખ્યમંત્રી બન્યા ત્યારથી એ પરંપરા ચાલતી હતી કે મુખ્યમંત્રી પાસે છે તે ગૃહ વિભાગનો ચાર્જ રહેતો હતો અને ત્યારબાદ રાજ્ય કક્ષાના મંત્રી છે તેમને ગૃહ ખાતું સોંપવામાં આવતું હતું, પરંતુ પ્રથમ વખત છે તે એ ઘટના બની છે આટલા સમય બાદ કે ગૃહ રાજ્યમંત્રી જે હર્ષ સંઘવી હતા તેમની પાસે રાજ્ય કક્ષાનો ચાર્જ હતો, પરંતુ પ્રથમ વખત તેમને ગૃહનો જે સ્વતંત્ર પ્રભાર છે તે આપવામાં આવ્યો છે. તેની સાથે પ્રફુલ પાનસેરિયા છે તેઓ પણ આજે ચાર્જ સંભાળવાના છે. તેઓ 12:30 વાગ્યે એટલે કે વિજય મુહૂર્તમાં છે તે પદભાર ગ્રહણ કરવાના છે. એટલે આજે 3થી 4 જેટલા મંત્રીઓ છે તે પદભાર ગ્રહણ કરશે ને ત્યારબાદના જે તમામ મંત્રીઓ છે તે દિવાળીના તહેવારમાં પોતાના વિસ્તારમાં પહોંચ્યા છે, ત્યાં તેમનું સ્વાગત રેલીઓ છે તે થવાની છે. એટલે એ તમામ મંત્રીઓ છે તે દિવાળીનો પર્વ પૂર્ણ કરી અને પરત ફરશે ત્યારે આ ચાર્જ લેવા જઈ રહ્યા છે.
બિલકુલ જયેશ, આપ જોડાયેલા રહેશો આપણી સાથે. સંવાદદાતા મલ્હાર પણ જોડાયેલા છે. મલ્હાર, સ્વર્ણિમ સંકુલની અંદર કઈ રીતની તૈયારીઓનો ધમધમાટ છે? કારણ કે આજે નાયબ મુખ્યપ્રધાન હર્ષ સંઘવી પોતાનો ચાર્જ સંભાળવાના છે, કઈ રીતનો માહોલ છે ત્યાં?
ચોક્કસથી અમારા સહયોગી મિત્ર જયેશ જે છે તે અત્યારે SS1 એટલે કે સ્વયં સંકુલ 1માં છે અને હું અત્યારે SS2 સ્વયં સંકુલ 2, જે આગળ રાજ્ય કક્ષાના મંત્રીઓ જે છે તે આજે પોતાની ઓફિસનો વિધિવત રીતે ચાર્જ સંભાળવાના છે. અત્યારે સ્વયં સંકુલ 2ના પ્રથમ માળની જો વાત કરીએ તો પ્રથમ માળમાં આપ જોઈ રહ્યા છો કયા કયા મંત્રીઓને જે છે તે ઓફિસના જે છે તે નેમ પ્લેટ લાગી ગઈ છે. મંત્રી પરસોત્તમ સોલંકી, તેમની જે ઓફિસ હતી એ ઓફિસ યથાવત છે. ઈશ્વર પટેલની ઓફિસ જે છે તે પ્રથમ માળ છે. ડૉક્ટર મનીષા વકીલની ઓફિસ જે છે પહેલે માળ છે. કાંતિ અમૃતિયાની ઓફિસ પણ જે છે તે પહેલે માળ છે. રાજ્ય કક્ષાનો જે સ્વતંત્ર હવાલો પ્રફુલભાઈ પાનસેરિયાને મળ્યું છે, એટલે કે પ્રમોશન મળ્યું છે, તેમની ઓફિસ પણ પહેલે માળ જોવા મળી રહી છે. સ્વયં સંકુલમાં પ્રથમ વખત 16 મંત્રીઓ રાજ્ય કક્ષાના ને સ્થાન આપવામાં આવ્યું છે. અત્યાર સુધી પહેલો અને બીજો માળ જે છે તે સીમિત રહેતો હતો મંત્રીઓને બેસવા માટે, પરંતુ આજે વખતે ચારે ચાર માળમાં જે છે તે મંત્રીઓને જે છે તે કેબિન ફાળવવામાં આવી છે. અત્યારે તમામ જગ્યાએ મંત્રીઓની કેબિનમાં જે છે તે શણગારવાના આપ દ્રશ્યો જે જોઈ રહ્યા છો કે SS સ્વયં સંકુલ 2ના પ્રથમ માળે જે છે તે ઓફિસો અત્યારે અહીંયા આગળ તમામ આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં શણગારવામાં આવી છે. તમામ મંત્રીઓની ઓફિસ જે છે તે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા શણગારવામાં આવી છે. પરંતુ જ્યારે વાત કરીએ કે gujarat રાજ્યમાં રાજ્ય કક્ષાના ગૃહમંત્રી તરીકે જે હર્ષ સંઘવી હતા ત્યારે તેમની પણ ઓફિસ જે છે તે સ્વયં સંકુલ 2ના પ્રથમ માળે હતી, પરંતુ હવે જ્યારે તેઓ નાયબ મુખ્યમંત્રી બન્યા છે એટલે કે સ્વાભાવિક છે કેબિનેટ કક્ષામાં તેમને સ્થાન મળ્યું છે, જેથી તેઓ હવે જે છે SS1માં એટલે કે સ્વયં સંકુલ 1માં જે છે તે બીજા માળે ઋષિકેશ પટેલની ઓફિસમાં પદભાર જે છે સંભાળશે. એટલે કે ઋષિકેશ પટેલની ઓફિસ જે છે તે હવે નાયબ મુખ્યમંત્રી તરીકે રહેશે. પરંતુ આ ઓફિસ પહેલાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની હતી, પરંતુ હવે આ ઓફિસ ઉપર અત્યારે આપ જોઈ રહ્યા છો નેમ પ્લેટ જે છે તે લાગી રહી છે. કાંતિ અમૃતિયા જે રાજ્ય કક્ષાના મંત્રી છે, શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગારની જે રાજ્ય કક્ષાની જવાબદારી તેમને સોંપવામાં આવી છે, તેમના નામની તકતી અત્યારે જે છે તે લગાવવામાં આવી રહી છે. અને કાંતિ અમૃતિયા જે છે તે લગભગ 12:39 એટલે કે વિજય મુહૂર્ત જે છે તે વિજય મુહૂર્તની અંદર જે છે તે પોતાનો પદભાર જે છે તે સંભાળવાના છે. અહીંયા આગળ નેમ પ્લેટ લગાવવાની કવાયત જે છે તે શરૂ થઈ ચૂકી છે. બીજી બાજુ વાત કરીએ તો રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો, આરોગ્ય અને તબીબી શિક્ષણ સેવાની જવાબદારી જે પ્રમોટ થયા છે એવા પ્રફુલભાઈ પાનસરિયા પણ જે છે તે લગભગ 12:39 વિધિવત રીતે પોતાની ઓફિસમાં જે છે તે ચાર્જ સંભાળશે. પ્રફુલભાઈ જ્યારે શિક્ષણ પ્રધાન હતા રાજ્ય કક્ષાના, ત્યારે પણ તેમની પાસે આ જ કાર્યાલય હતું અને તેમણે પણ પોતાનું કાર્યાલય જે છે તે યથાવત રાખ્યું છે. અત્યારે આપ દ્રશ્યો જે છે તે જોઈ રહ્યા છો. પ્રફુલભાઈ પાનસરિયાનો જે કાર્યાલયની અંદર અત્યારે સાફ સફાઈ પણ કરવામાં આવી રહી છે, કારણ કે લગભગ 12:39 પ્રફુલભાઈ પાનસરિયા જે મંત્રી છે, રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે, તે જે છે 12:39 અહીંયા આગળ આવશે, પોતાના પરિવારના સભ્યો સાથે અહીંયા આગળ આવશે અને ત્યારબાદ વિધિવત રીતે જે છે તે ચાર્જ લેશે. તમામ તૈયારીઓ અત્યારે તેમના કાર્યાલયમાં આપ જોઈ રહ્યા છો કરી દેવામાં આવી છે, સાફ સફાઈ કરી દેવામાં આવી છે. હવે પ્રફુલભાઈ જે છે તે ટૂંક સમયમાં અહીંયા આગળ પહોંચશે અને ત્યારબાદ તેઓ જે છે તે સત્તાવાર રીતે જે છે તે અહીંયા આગળ 12:39 જે છે રાજ્યના આરોગ્ય અને તબીબી શિક્ષણના મંત્રી તરીકેના એટલે કે સ્વતંત્ર હવાલા તરીકેના જે છે તે પદભાર જે છે તે અહીંયા આગળથી સંભાળશે.
બાકીના દ્રશ્યો પણ જોવા ઈચ્છીએ, કારણ કે આજે કેટલાક મંત્રીઓ શપથ ગ્રહણ કર્યા બાદ પોતાનો ચાર્જ સંભાળવાના છે, એટલે ઓફિસમાં કઈ રીતની તૈયારીઓ છે એ પણ આપ બતાવો.
ચોક્કસથી પ્રફુલભાઈની ઓફિસ છે. અત્યારે આ પ્રફુલભાઈની ઓફિસની અંદરનું આ એન્ટી ચેમ્બર છે, જ્યાં આગળ મંત્રીઓ જે છે તે બેસતા હોય છે, ખાનગી કામો જે થતા હોય સરકારના તે અહીંયા આગળ કરવામાં આવતા હોય છે, તેની પણ અહીંયા આગળ સંપૂર્ણ તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે. અન્ય મંત્રીઓની જો આપને હું બતાવવા જઈશ તો અન્ય મંત્રીઓના પણ કાર્યાલયમાં ક્યાંક આ જ પ્રકારની જે છે તે અત્યારે તૈયારીઓ જે છે તે ચાલી રહી છે. અહીંયા કાંતિ અમૃતિયાના નામની જે છે તે નેમ પ્લેટ જે છે, એટલે કે મંત્રી કાંતિલાલ અમૃતિયા જે છે તેમની નેમ પ્લેટ જે છે તે અત્યારે અહીંયા આગળ લાગી રહી છે, કારણ કે તેઓ જે છે તે લગભગ 12:39 જે છે તે વિધિવત રીતે જે છે તે અહીંયા આગળ ચાર્જ સંભાળશે. પહેલાં આ જગ્યા ઉપર રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની નેમ પ્લેટ હતી, પરંતુ હવે આ નેમ પ્લેટ જે છે તે બદલવામાં આવી છે અને કાંતિ અમૃતિયાને જે છે તે આ ઓફિસ ફાળવવામાં આવી છે. જો ઓફિસની અંદર જઈએ તો ઓફિસની અંદર પણ સ્વચ્છતા અને સાફ સફાઈ જે છે તે કરી દેવામાં આવી છે, કારણ કે તેઓ જે છે લગભગ 12:39 વાગે જે છે તે વિધિવત રીતે અહીંયા આગળ કાંતિભાઈ અમૃતિયા જે છે તે આવશે, પોતાના પરિવારના સભ્યો સાથે, પોતાના ટેકેદારો સાથે અહીંયા આગળ આવશે અને અહીંયા આગળ જે છે તે પદભાર જે છે તે સંભાળશે. એટલે કે પોતાના જે ભગવાન હશે, ઈષ્ટદેવ હશે, તેની પૂજા અર્ચના કરશે અને ત્યારબાદ શપથ લેશે. અહીંયા આપ મીઠાઈના પણ બોક્સ જોઈ રહ્યા છો કે મીઠાઈના બોક્સ પણ જે છે તે સ્ટાફે અહીંયા આગળ લાવીને મૂકી દીધા છે. પરંતુ જ્યારે અહીંયા વિધિવત રીતે કાંતિ અમૃતિયા ચાર્જ લેશે ત્યારે સત્તાવાર રીતે તે જે છે તે અહીંયા આગળનો પદભાર જે છે તે સંભાળવાનું શરૂ કરશે. પહેલાં આ જ ચેર ઉપર, આ જ ખુરશી ઉપર રાજ્યના ગૃહમંત્રી તરીકે હર્ષ સંઘવી જે છે તે જવાબદારી સંભાળતા હતા, પરંતુ હવે તે પ્રમોટ થયા છે, ડેપ્યુટી સીએમ તરીકેની જવાબદારી આપવામાં આવી છે. એટલે સ્વાભાવિક છે કે તેમને આ કાર્યાલય છોડવું પડશે, સંવરણ સંકુલ 2 જે છે તે છોડવું પડશે અને હવે તેઓ જે છે તે સંવરણ સંકુલ 1ના બીજા માળે જે ઋષિકેશ પટેલને અત્યાર સુધી આ કેબિન ફાળવી હતી તે કેબિનમાં હવે